મોઝે દરિયાની મહેફિલમાં મટી જવા આવેલા મરજીવાઓનું સ્વાગત છે. કબીરા ખડા બજાર મેં લીએ લુકાઠી હાથ, જો ઘર બારે અપના ચલે હમારે સાથ. ગુરુ ગોતો તો કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ. ગુરુ ગોતો તો કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ. મિત્રો, આપણે તો વર્ષોથી અને ખબર નહીં કદાચ જન્મોથી ગોતીએ છીએ, તોય ક્યાંય એના સગડ નથી મળતા. સાથે લઈને ફરીએ છીએ તોય એ અંદરથી કદી આવાજ નથી આપતો. તો સંતોની વાતોમાં કાંઈ શંકા હશે? પણ એવું તો હોય નહીં, કારણ કે સંતોએ જે વાતો કરી છે એ તમારા જગતની વાતો કરી જ નથી. આપણી બુદ્ધિ કક્ષાની બહારની વાતો છે બધી. મતલબ કે એ ત્યાં પહોંચ્યા હશે તો જ વાતો કરે ને. તમારો માનવ દેહ એક પાવર હાઉસ છે મિત્રો. મનુષ્ય જીવન હજાર જાતની વેદના અને દુઃખોથી ભરેલું છે, છતાં કેવી કારીગરી છે કે એની પાસે મફતમાં મળેલું પાવર હાઉસ છે, પણ એને ખ્યાલ નથી. પણ મિત્રો, એ પાવર હાઉસ ઇજિપ્તના પિરામિડો જેવું છે. તમને ખ્યાલ હશે કે ઇજિપ્તની અંદર મૃત્યુ પછી ઘણા રાજા મહારાજાઓના શરીરને રાખીને એના ઉપર પિરામિડ બનાવવામાં આવેલા.
અને એ એવા પિરામિડ છે જેમાં તમે શૂન્યાવસ્થામાં જાઓ તો જ એનું બારણું ખુલે અને તમે અંદર જઈ શકો. બહાર નીકળવા માટે પણ તમારે શૂન્યાવસ્થામાં આવવું જ પડે, તો જ એનું બારણું ખુલે અને તમે બહાર આવી શકો. બસ સમજો કે તમારો માનવ દેહ એ પણ એ પિરામિડ જેવો જ છે. એમાં અઢળક ખજાનો ભરેલો છે, પણ ત્યાંના માલિકનો નિયમ છે કે તમે શૂન્ય બનીને આવશો તો જ એ ખજાના સુધી પહોંચી શકશો. અને પૂરી આધ્યાત્મિક જગતની આ જ વિટંબણા છે કે તમે શૂન્ય બની શકતા નથી અને એ ખજાના સુધી પહોંચી શકતા નથી. આપણે આપણા શરીરનું માર્કિંગ કરતા નથી. તમે ધ્યાન રાખજો, તમારે ખાલી પેશાબ કરવા જવું હોય ત્યારે પણ તમે ધ્યાનથી માર્ક કરજો કે જ્યાં સુધી તમે એકદમ શૂન્ય ના બની જાઓ, પેશાબ બહાર નહીં આવે, ભલે ગમે એટલી લાગી હોય. સેકન્ડના હજારમાં ભાગમાં તમે શૂન્ય બનો છો. બસ એ જ શૂન્ય અવસ્થામાં જો મનુષ્ય જીવે તો એના મહેલનો દરવાજો ખુલી જાય. એટલે સંતોએ કહ્યું છે કે ગુરુ ગોતો તો કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ. મિત્રો, તમે ગુરુ કરો છો એ ફક્ત તમારા દેહાધ્યાસના ગુરુ છે. એ તમને માર્ગ બતાવે કે ભાઈ, આ તારા ઘટમાં ઘડો ફેંક, પણ એ મંજિલ નથી.
તમારો અસલી ગુરુ તો કે જેને સદગુરુ કહેવાય એ તો ભાઈ જ્યારે મન મૂકીને આવો ને મેદાનમાં, પછી દેખાડું ગુરુનો દેશ. એવું છે ભાઈ. તમે અમુક ભાગ પાડતા હો છો કે કંઠી ગુરુ અને સદગુરુ. કંઠી પહેરાવે એ કંઠી ગુરુ અને આત્મા ઓળખાવે એ સદગુરુ. પણ હું તો એમ કહું છું કે આત્મા ક્યાં કોઈ ઓળખાવે છે, એ ફક્ત તમને રસ્તો બતાવે છે, એટલે એ પણ કંઠી ગુરુ જ કહેવાય. અસલી ગુરુ, અસલી સદગુરુ એ તો તમારી અંદર બેઠો છે, એને જગાડવાનો છે. મિત્રો, માનવ દેહ આખા જગતનું પાવર હાઉસ છે. તમારો પોતાનો જ માનવ દેહ એ આખા જગતનું પાવર હાઉસ છે. તમારું જીવન બદલવું હોય તો તમારા પાવર હાઉસથી શરૂઆત કરો. તમે જોજો, તમે જેવા હોય એવા જ તમારા સગા વહાલા હશે. તમે જેવા હશો એવા જ તમારા મિત્રો બનશે. તમે મેરી ક્યુરીની વાત તો તમને ખબર હશે કે રેડિયમની શોધ કરવા એણે એનું જીવન આપી દીધું, ત્યાં સુધી કે છેલ્લે એ બધા પ્રયોગોના લીધે એને એપ્લાસ્ટિક એનિમિયા જેવી ગંભીર બીમારીનો ભોગ પણ બનવું પડ્યું. અંતે એને સ્વપ્ન આવ્યું કે આમ આમ કરવાથી રેડિયમ બની જશે.
અને સ્વપ્નાની વાત સાચી માનીને એણે એ મુજબ કર્યું તો એ રેડિયમ બનાવવામાં સફળ થયા. આ એટલા માટે કહ્યું મિત્રો કે જ્યારે કોઈ વસ્તુ તમારો પ્રાણ પ્રશ્ન બની જાય ત્યારે એનો જવાબ જગતમાંથી જો ના મળે તો પરા જગતમાંથી એનો જવાબ આવશે. પણ એના માટે શરત એ જ છે કે તમારા પ્રાણના કણ કણમાં એ પ્રાણ પ્રશ્ન બની જવો જોઈએ. જેમ કે ઘણા પહેલાંની વાતોમાં આવે છે કે ભાઈ આકાશવાણી થઈ કે તું આમ આમ કરજે, એ આ જ આકાશવાણી છે કે જ્યારે તમે એમાં ગળાડૂબ થઈ જાઓ, મરી જઈશ પણ આ પ્રશ્ન મારો, એમ ચિત્ત તમારું 24 કલાક એ ખોજમાં હોવું જોઈએ. ખાવું ના ભાવે, પીવું ના ભાવે, બસ હું ને મારી ખોજ. ત્યારે અંતે અસ્તિત્વ કોઈ પણ ભોગે તમારી સહાયમાં એણે આવવું જ પડે અને એ તમારા જ શરીરના પાવર હાઉસમાંથી જ એનો જવાબ મળશે, ક્યાંય બહાર ભટકવાથી નહીં મળે. એ જ રીતે પરમને પામવા માટે તમારે પહેલાં પરમ બનવું પડે વાલા. અને આમ જુઓ તો તમે પરમ તત્વ જ છો, પણ તમે ભૂલી ગયા છો અને તમે જે મૂળ છો એ બની શકતા નથી, એની જ આ બધી વિટંબણાઓ છે. અહીં તમને પ્રશ્ન થાય કે આપણે જો પરમ છીએ તો ક્ષુદ્ર મનુષ્યની માફક કેમ જીવીએ છીએ?
તો મિત્રો, જો તમે નાભી કમળથી ઉપર નહીં ઉઠો, ત્યાંથી યાત્રા આગળ નહીં વધારો, તો તમારે પ્રકૃતિ અને જગતના હલનચલનના વ્યવહારમાં જીવવું જ પડશે. અને તમે હલનચલનના વ્યવહારમાં જીવો છો એટલે તમને થાય છે કે આ તો બધું થાય જ અને છે જ. અને જ્યાં સુધી તમે ઉપર નહીં ઉઠો તો પેલા નાભીમાં રહેલા ચાર દોસ્તો કામ, ક્રોધ, લોભ અને મોહ એ તમને સતાવીને મારી નાખશે. અને મોટા ભાગે લોકો ત્યાં જ જીવે છે અને ત્યાં જ મરી જાય છે, એટલે તમને એવું લાગે છે. અને એથી જ ભાણ સાહેબે કહ્યું છે કે ભાઈ, ભાણ કહે તું ભટકીશ નહીં, સમજીને સૂઈ જા, તો કરવું ના પડે કાંઈ. તો આ શું સમજી જવાનું છે? એ મનુષ્યની પહેલેથી મૂંઝવણ છે. હવે ભાઈ, સંતોએ કહ્યું છે કે ત્રણ કાળ સુધી ક્યાંય જગત નથી. વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળ, એમાં ક્યાંય જગત નથી. તો તમને આ વિચાર આવે છે કેમ કે જગત છે? એને સમજવા એક વસ્તુ તમે જુઓ. આપણે જોઈએ છીએ કે સૂર્ય એની જાતે ઉગે છે, તમે તો એને ઉગાડતા નથી. ખેતરમાં બાજરો એની જાતે ઉગે છે, તમે તો ઉગાડતા નથી. તો તમે શું કરો છો? એનો અર્થ કે આપણે અંધારામાં જીવીએ છીએ અને અંધારું ભગાડવા તમે માની લો કે તમે અજવાળું છો, કૂદકો મારી જ જવો પડે. બધું એની રીતે થાય છે, તો તમે શું કામ કાંઈક કરવામાં પડ્યા છો?
એક જ નિયમ છે કે ભાઈ, બધું સ્થિર છે તો તમે કેમ હાલો છો ભાઈ? તમે પણ સ્થિર થઈ જાઓ એટલે બધું સમજાઈ જશે. તમે અસ્થિર છો એટલે નથી સમજાતું. બધું પહેલેથી નક્કી જ છે. ખોટા તમે માની લો છો કે તમે કરો છો. અને સ્થિર એટલે તન અને મન બેઉથી સ્થિર થઈ જાઓ એટલે તમે અજવાળામાં, એટલે તમે ઉજાસમાં. મિત્રો, હવે તમે બહુ મગજ ખોલીને સમજજો કે ધારો કે ઉપર કહ્યું એ મુજબ તમને એવું થાય કે ભાઈ, મૂળ વાત એ છે કે તમારે કાંઈ કરવાનું નથી, પણ જે થાય એ જોયા કરવાનું છે માત્ર. પણ છતાં અહીંયા પણ તમે ભૂલમાં છો, કારણ કે તમે જોવા ઊભા રહો છો. જોવે કોણ? જોવે કોણ? વિચારો. હવે તમને થશે કે તો ચાલો, મૂળ વાત એ કે તમારી હાજરી જ નથી એમ તમારે જીવવાનું. સમજજો મિત્રો, કે તમે આ બધા ઉપરથી કદાચ એવું તારણ કાઢો કે ભાઈ ચલો, આનો મતલબ એ થાય કે આપણી હાજરી જ નથી એ પ્રમાણે જીવવાનું. પણ ત્યાં પણ હું તમને અટકાવવા માગું છું કે તમારી હાજરી છે કે નહીં એ તમને કેમ ખબર પડે? તમે ગેરહાજર છો એની પણ તમને કેમ ખબર પડે? તમે હો તો તમારી ગેરહાજરીની ખબર પડે ને. તમે છો જ નહીં, પછી તમે હાજર ગેરહાજર એનો પ્રશ્ન જ ક્યાં થાય?
એટલે મિત્રો, સમુંદરમાં માછલી છે અને એ સમુંદરને શોધે છે એ પણ ભૂલી જાઓ. તમે જ સમુંદર છો વાલા, અને તમે સમુંદરને શોધો છો. એ તો તમે તમને અલગ માની લીધા છે એટલે તમે એની ખોજ કરો છો. આખો વિચાર ફેરવી નાખો યાર. બિના પ્રતીતિ પ્રીતિ ના હોય, પ્રતીતિ તો કરવી જ પડે. એકવાર પ્રતીતિ કરી નાખો, બાકી તમારે પૂરી જિંદગી ભગવાન છે એવું માનીને જ ચાલવું પડશે. તમે એને માણી નહીં શકો. મિત્રો, અત્યારે તમારું ક્ષેત્ર છે એ ફક્ત માનવાના ક્ષેત્રમાં છો તમે. તમે માની લીધું છે કે ભગવાન છે, તમે માની લીધું છે કે સત્સંગ છે, તમે માની લીધું છે કે સ્થિરતા છે, તમે માની લીધું છે કે ભક્તિ છે. એ બધું તમે માની લીધું છે, માણ્યું નથી. એને માણી લો છલાંગ લગાવીને. પાછું તમને થશે કે માણવું કેમ? તો વાલા, તમે ખોજ બંધ કરી દો કે ખોજ આ છે શેની? ધારો કે તમે ધ્યાનમાં જઈ અને ક્યાં પહોંચવા માગો છો? તમારી હસ્તી મિટાવવા માગો છો ને, તો પહેલાં જ મટી જાઓ આ સેકન્ડથી. તમે જોજો કે છેલ્લું સ્ટેપ એનું અહંકાર છે. તમે કાંઈ પણ કરશો તો એમાં હું હશે. હું વગર તમે કાંઈ કરી શકશો નહીં. ટ્રાય કરી જોજો, કાંઈ પણ કરશો તો એનો આધાર હું હશે. વિષ્ણુ, બ્રહ્મા, શંકર, જગત, આ બધું તમે છો એટલે છે ને.
તમે જ મટી જાઓ એટલે ક્યાં કશું રહે. તમે અંદર સુધી ઘૂસી ગયા છો એટલે આ બધું છે. તમે ઉપર ચડી જાઓ. છેલ્લો કુંડલીની વિશેનો વિડીયો સાંભળીને એક મિત્રએ મને ફોનમાં વાત કરેલી કુંડલીની વિશે, તો એમાં મેં એમને કહ્યું કે સાહેબ, કુંડલીની એક સ્પ્રિંગ સમજો તમે, એના ઉપર તમે જ બેસી ગયા છો. ઊભા થઈ જાઓ એટલે એની જાતે કુંડલીની છટકીને ઉપર ચડી જશે. તમે જ એને દબાવી રાખી છે અને પાછા તમે કહો છો કે કુંડલીની જગાડવા શું કરવું. એટલે મિત્રો, ગુરુ ગોતો તો કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના વખાણ. એક તરફ તમે જગતનો તાત બની શકો એમ છો, જગત તમારાથી ચાલે એમ છે, અને બીજી તરફ તમારા બૈરી છોકરા, સંસાર, બંગલા, ગાડી, વાડી, આ બધું છે. નક્કી તમારે કરવાનું છે કે કઈ બાજુ જવું. બહુ ઘણા જન્મોની બગડેલી છે, છતાં કોશિશ કરો આજથી કે પરમને પામવા માટે પહેલા ખુદ પરમ બની જાઓ. તમે જોજો કે પીએસઆઈની જો એક્ઝામ હોય, 15 જગ્યા હોય ફક્ત, અને ભલે 50,000 વિદ્યાર્થી આવેલા હોય, પણ ભાઈ તમે જોજો કે એમાં પીએસઆઈ કોણ બને? જે ખુદ અંદરથી પીએસઆઈ બની ગયેલો હોય એ બને વાલા. તો એટલેથી સમજી જજો કે પહેલાં તમે અંદરથી પરમ બની જવા જોઈએ, તો વાર નહીં લાગે.
અંતમાં આધ્યાત્મિક બાબતે કાંઈ પણ મૂંઝવણ હોય તો કોઈ પણ સમયે કોલ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એમાં વોટ્સઅપ નથી એટલે મેસેજ કરવો નહીં, સીધો કોલ કરી દેવો. તો તમારી અંદર બેઠેલા પરમ જોગીને મારા હૃદયથી પ્રણામ અને મળીશું મિત્રો આવતા એપિસોડમાં.